ચાલો, આપનું નામ?
દીપ્તિ.
શું કહેશો, આજે આવાસમાં આપને સપનાનું ઘર મળી રહ્યું?
હા, હું બહુ ખુશ છું જે મને આજે ઘર મળ્યું છે નરેન્દ્ર મોદીના આભારે. હું બહુ ઘણી ખુશ છું. મને બહુ સારું લાગે છે કે આટલા ઓછા રેન્જમાં અમને ઘર મળી ગયું. મને બહુ જ ખુશી છે કે હું પરિવારમાં એક બેબી છે, હસબન્ડ છે અને હું છું.
કોણ કોણ છો? પહેલાં કઈ રીતે રહેતા હતા?
અમે ભાડેથી પહેલાં રહેતા હતા 5,000ની રેન્જ પર. અમને બહુ તકલીફ થતી હતી ત્યારે. થોડાક દિવસમાં અહીંયા, થોડાક દિવસમાં અહીંયા ઘર માલિક ખાલી કરાવી નાખે. અમને ઘણી બધી તકલીફ થઈ છે. અમે ઘણી તકલીફ ઉંચકી પણ લીધી છે અને પછી આજે અમને પોતાનું આજે લાગી જાય છે તો અમને ઘણી ખુશી છે કે આજે અમારું એક પોતાનું થઈ જશે.
તમે ક્યારે ફોર્મ ભર્યું હતું અને તમારો નંબર લાગ્યો તમને?
અમે 1-1.5 વર્ષ પહેલાં ભર્યું હતું લગભગ અને પછી અમારો નંબર અત્યારે લાગી ગયો 2-3 મહિના પહેલાં અને અત્યારે અમને લાગી ગયો તો અમે બધી પ્રોસેસ પૂરી કરી છે અને અમને સારું બી લાગે છે કે અમને આટલા ઓછા રેન્જમાં મળે છે ઘર. તો અમે નરેન્દ્ર મોદીનો આભારી છીએ કે અમને બહુ સરસ રીતે ઓછી રેન્જમાં ઘર આપે છે, એટલે અમને ખુશી છે કે અમે મિડલ ક્લાસવાળા આવી રીતે અમે પોતાનું ઘર લઈ શકીએ છીએ.